પ્રશ્ન એક. જમીન પર સૂવાથી કયો રોગ મટે છે? ઓપ્શન છે A corona, B heart attack, C cancer, D સાંધાનો દુખાવો. આપણો સાચો જવાબ છે ઓપ્શન બી હાર્ટ એટેક. નમસ્કાર મિત્રો, જનરલ નોલેજમાં કંઈક નવું શીખવું હોય તો વિડિયો છેલ્લે સુધી જોજો. પ્રશ્ન બે. વિશ્વમાં કયા દેશમાં સૌથી વધુ માટીના મકાનો છે? ઓપ્શન છે A Bharat, B Nepal, C Africa, D Egypt. આપણો સાચો જવાબ છે ઓપ્શન એ ભારત. પ્રશ્ન ત્રણ. કયા દેશમાં ચ્યુઇંગમ ખાવા પર પ્રતિબંધ છે? ઓપ્શન છે A Malaysia, B Singapore, C ઉત્તર કોરિયા, ડી જાપાન. આપણો સાચો જવાબ છે ઓપ્શન બી સિંગાપોર. પ્રશ્ન ચાર. કયા પ્રાણીના શરીરમાં સૌથી વધુ લોહી હોય છે? ઓપ્શન છે એ હરણ, બી હિપોપોટેમસ, સી હાથી, ડી વરુ. આપણો સાચો જવાબ છે ઓપ્શન સી હાથી. પ્રશ્ન પાંચ. કાળા સફરજન કયા દેશમાં જોવા મળે છે? ઓપ્શન છે A Zimbabwe, B Denmark, C Nepal, D ચીન. આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી ચીન. પ્રશ્ન છ. કાળો ધ્વજ શેનું પ્રતીક છે? ઓપ્શન છે એ વિરોધ, બી શાંતિ, સી મિત્રતા, ડી ઉગ્રતા. આપણો સાચો જવાબ છે ઓપ્શન એ વિરોધ. પ્રશ્ન સાત. કયું ફળ સૌથી ઝડપથી બગાડે છે? ઓપ્શન છે એ સફરજન, બી જામફળ, સી કેરી, ડી કેળા. આપણો સાચો જવાબ છે ઓપ્શન બી જામફળ. પ્રશ્ન આઠ. કયા દેશમાં સૌથી વધુ ખેતી કરવામાં આવે છે? ઓપ્શન છે A Kenya, B Nigeria, C Bharat, D Bangladesh. આપણો સાચો જવાબ છે ઓપ્શન સી ભારત. પ્રશ્ન નવ. માનવ શરીરમાં સૌથી વધુ સક્રિય અંગ કયું છે? ઓપ્શન છે એ હાથ, બી કાન, સી નાક, ડી મગજ.
આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી મગજ. પ્રશ્ન દસ. રાષ્ટ્રપતિનો એક મહિનાનો પગાર કેટલો છે? ઓપ્શન છે એ ત્રણ લાખ, બી બે લાખ, સી દસ લાખ, ડી પાંચ લાખ. આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી પાંચ લાખ. પ્રશ્ન અગિયાર. ભારતમાં સૌથી સસ્તું સોનું ક્યાં ઉપલબ્ધ છે? ઓપ્શન છે એ ગુજરાત, બી મધ્યપ્રદેશ, સી કેરળ, ડી રાજસ્થાન. આપણો સાચો જવાબ છે ઓપ્શન સી કેરળ. પ્રશ્ન બાર. કયા દેશના લોકો રાત્રે બે વાગ્યે પૂજા કરે છે? ઓપ્શન છે એ Bharat, B Norway, C Europe, D Kazakhstan. આપણો સાચો જવાબ છે ઓપ્શન બી નોર્વે. પ્રશ્ન તેર. બકરીના દૂધમાં કયું વિટામિન જોવા મળે છે? ઓપ્શન છે A vitamin D, B vitamin C, C vitamin B, D vitamin A. આપણો સાચો જવાબ છે ઓપ્શન સી વિટામિન બી. પ્રશ્ન ચૌદ. એવું કયું પક્ષી છે જે તેના મગજના અડધા ભાગને સુવરાવી શકે છે? ઓપ્શન છે એ બતક, બી ઘુવડ, સી ચામાચીડિયું, ડી બાજ. આપણો સાચો જવાબ છે ઓપ્શન એ બતક. પ્રશ્ન પંદર. તમારા મગજને તાજું રાખવા માટે તમારે દરરોજ સવારે શું ખાવું જોઈએ? ઓપ્શન છે એ કોથમીર, બી કઠોળ, સી લીલા શાકભાજી, ડી પાલક. આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી પાલક. મિત્રો, સબસ્ક્રાઇબ ન કરો તો કંઈ નહીં, પણ વિડિયો બનાવવામાં બહુ જ મહેનત લાગે છે, તો લાઇક કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ.